નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવીશું દૂધીનું raytu. ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી આ raytu બને છે અને બનાવવું બિલકુલ આસાન છે. તમે એકવાર બનાવશો ને એટલે તમને વારંવાર આ દૂધીનું raytu ખાવાનું મન થશે અને આનાથી એસિડિટી બિલકુલ થતી નથી.
અને રાયતામાં દહીં પણ આપણે એકદમ મોળું વાપર્યું છે અને દહીં કેવી રીતે બનાવવું તેનો વીડિયો પણ મેં અગાઉ મૂકેલો છે. તમે જોઈ શકો છો કે એકદમ આસાન રીતે ઢેફા જેવું દહીં આપણે કેવી રીતે બનાવી શકાય. તો બજારના દહીંનો ઉપયોગ બને ત્યાં સુધી ન કરવો અને ઘરે જ દહીં બનાવીને એનું raytu બનાવવું. આ રીતે આપણે દૂધીને બરાબર છોલી લીધી છે. હવે આગળ અને પાછળના બંને પાર્ટ્સ આપણે કટ કરી લઈશું અને ત્યારબાદ એક ખમણીમાં આ દૂધીને છીણી લઈશું. મિત્રો, આ raytu
બીજા રાયતા કરતાં હેલ્થ બેનિફિટમાં સૌથી આગળ છે અને આપણે રેગ્યુલર raytu ઘરે બનાવતા નથી. અને raytu ક્યારે બનાવીએ છીએ? જ્યારે કોઈ વાર તહેવાર કે પ્રસંગ હોય ત્યારે બનાવીએ છીએ. કોઈ પાર્ટી ફંક્શનમાં પણ આપણે raytu ખાવા મળી જતું હોય છે. હોટલમાં પણ આપણે રાયતાનો ઓર્ડર કરીએ છીએ, પણ ઘરે બનાવતા નથી. અને રાયતા અનેક પ્રકારના બને છે. કાકડીનું raytu છે, બુંદીનું raytu છે, ફ્રૂટ્સનું raytu છે, પરંતુ આપણે દૂધીનું raytu બનાવશું ને એ બધા કરતાં આગળ છે. ખૂબ જ ટેસ્ટી છે, ખૂબ જ હેલ્ધી છે અને એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તો તમે દૂધીનું raytu ઘરે રેગ્યુલર બનાવો તો એના ઉત્તમ લાભો તમને મળશે. તો આ રીતે આપણે દૂધીને છીણી લીધી છે. હવે એક નોનસ્ટિક પેનમાં આ દૂધીને થોડી સોતે કરી લેવાની છે, થોડી બાફી લેવાની છે. થોડું પાણી એડ કરી દઈએ. બહુ વધારે પાણી એડ કરવાની જરૂર નથી, કારણ કે દૂધીમાં પોતાનામાં પણ એટલું પાણી હોય છે, જે પાણી છૂટશે એટલે આપણે આ રીતે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને અને બરાબર બાફી લેવાની છે. હવે પાંચ મિનિટ માટે કવર કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે દૂધીને પરફેક્ટ રીતે બાફી લીધી છે અને એ જોઈ શકો છો કે એકદમ સોફ્ટ થઈ ગઈ છે, ખાવા માટે પરફેક્ટ થઈ ગઈ છે. હવે આનું જે પાણી જે નીકળ્યું છે ને એ ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી હોય છે. તો આપણે એને અલગ કપમાં કાઢીને એને પીવાના ઉપયોગમાં લઈ લઈશું, કારણ કે આપણે દહીંના રાયતામાંનો ઉપયોગ નહીં કરીએ અને જો રાયતામાં ઉપયોગ કરવા જઈએ તો એ આપણું raytu વધારે પડતું પાતળું થઈ જાય. ગેસની ફ્લેમને ઓફ કરીને સાઈડ ઉપર રાખી દઈશું અને સેમ પેનમાં આપણે મસાલો બનાવી લઈશું, કારણ કે દૂધીના રાયતામાં ખૂબ જ ટેસ્ટી મસાલો બનાવવાનો હોય છે અને બનાવવો બિલકુલ સિમ્પલ છે. એના માટે બે ચમચી જીરું લીધું છે, એક ચમચી કાળા મરી બ્લેક પેપર લીધા છે અને એને થોડા આપણે ગરમ કરી લેવાના છે, થોડા શેકી લેવાના છે અને અડધી ચમચી રાઈ એડ કરી છે, કારણ કે આપણે જે raytu બનાવીએ છીએ તો એમાં રાઈ તો જોઈએ જ તે મિત્રો. એટલે આપણે રાઈને વધારે શેકી નથી, આપણે ફક્ત જીરું અને મરીને જ શેકેલા છે. અને હવે એને આપણે ખાણી દસ્તા વડે એને બરાબર ક્રશ કરી લેવાના છે. તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો.
મિત્રો, શેકેલા જીરુંને આ રીતે ખાંડીએ ને એટલે ખૂબ જ સરસ સુગંધ આવે છે. અને આની અંદર સંચળ અને મીઠું એડ કરીને તમે એક મસાલો રાખી દો તો એ તમે છાશમાં અથવા દહીંમાં ખાઓ તો ખૂબ મજા આવે છે અને બટાટાની સૂકી ભાજીમાં તો ઓર મજા પડી જાય છે. તો આ રીતે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે.
હવે લીલા મરચાંને આપણે કટ કરી લેવાના છે. તો આ રીતે આપણે ઝીણા ઝીણા સમારી લઈશું. લીલા મરચાં રાયતામાં ખૂબ જ જરૂરી છે, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને મને raytu બનાવવાનું મન એટલે થયું કે હું જ્યારે દિલ્હી ગયો ત્યારે મેં એક ચાચાની હટ્ટીમાં આ રીતે દૂધીનું raytu ખાધું અને મને ખૂબ જ મજા આવી, ખૂબ જ પસંદ પડ્યું. એટલે મને થયું કે મારા વ્યુઅર્સ, મારા સબસ્ક્રાઈબર મિત્રોને આ રેસીપી શેર કરવી જોઈએ. તો હવે આ ખૂબ જ સરસ મજાનું દહીં, એકદમ ઢેફા જેવું દહીં છે ને મિત્રો. અને મેં તમને અગાઉ પણ કીધું કે આ દહીં તમારે કેવી રીતે બનાવવું તેનો વીડિયો મેં અગાઉ મૂકેલો છે, લિંક પણ આપી દઈશ ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ઉપર આઈ બટનમાં, તમે જોઈ લેજો. અને દહીં બનાવીને પણ મને કોમેન્ટ કરજો કે તમારાથી આ દહીં કેવું બન્યું. ચાલો હવે આપણી બધી જ સામગ્રી તૈયાર, raytu બનાવી લઈએ. કાચના બાઉલમાં દહીંને ટ્રાન્સફર કરી લઈશું અને હવે એડ કરીશું બધા જ મસાલાઓ. તો પહેલું સંચળ પાવડર સ્વાદ મુજબ, મીઠું સ્વાદ મુજબ, અને આપણે જે મસાલો બનાવ્યો છે જીરું, રાઈ અને બ્લેક પેપરનો, અને થોડા રાઈના કુરી એડ કરી દઈએ. આ એકદમ ઓપ્શનલ છે, તમને પસંદ પડે તો જ તમે એડ કરજો. અને દળેલી ખાંડ અને લીલા મરચાં. રાઈના કોરિયાનો ટેસ્ટ વધારે સરસ આવે છે, પણ એને તમારે એક કલાક માટે રાયતાને પડી રહેવા દેવાનું, તો જ એનો ટેસ્ટ અંદર આવી જાય છે. અને હવે થોડી કોથમીર એડ કરીને બધું જ બરાબર હલાવી લેવાનું છે. આમાં કોઈ ફ્રૂટ્સ વગેરે કંઈ હોતું નથી, કારણ કે મેં લાસ્ટ ટાઈમ જ્યારે દિલ્હીમાં ખાધું ને અને જે ઇન્ગ્રીડિયન્ટ હતા એ જ ઇન્ગ્રીડિયન્ટ હું અંદર એડ કરું છું. બાકી રાયતામાં ઉમેરવા જઈએ તો ઘણી બધી વસ્તુ એડ થાય છે, પરંતુ આ તો સ્પેશિયલ આપણે દિલ્હી ટાઈપનું raytu બનાવીએ છીએ. દિલ્હીમાં લોકો આ રાયતાને ખૂબ જ પસંદ કરે છે. અને એમાં આપણે બાફેલી દૂધી લાસ્ટમાં એડ કરી દીધી. તો આ રીતે આપણું આ raytu તૈયાર તો થઈ ગયું છે, પણ હજી આપણે એનો વઘાર કરવાનો બાકી છે, એટલે ક્યાંય જતા નહીં, વીડિયો પૂરેપૂરો જોઈ લેજો મિત્રો. આપણે ઉપર થોડા ચીલી ફ્લેક્સ નાખીને એને થોડું ઓર દેખાવડું કરી દઈએ અને ટેસ્ટ પણ ચીલી ફ્લેક્સનો ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે આપણું બાઉલમાં raytu બરાબર સેટ કરી દીધું છે, થોડી કોથમીર પણ એડ કરી દીધી છે અને હવે આપણે એની ઉપર વઘાર કરી લેવાનો. જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને વારંવાર ખાવાનું મન થાય એટલું સરસ અને સ્વાદિષ્ટ આ raytu તૈયાર થઈ ગયું છે, સાથે હેલ્ધી પણ છે. તો હવે એનો આપણે વઘાર કરી લઈશું. તો વઘારમાં આપણે ત્રણ ચાર ચમચી જેટલું તેલ એડ કરીશું અને થોડી રાઈ એડ કરીશું. રાઈ કકડી જાય ત્યારબાદ એમાં આપણે એડ કરીશું જીરું. બિલકુલ ઓછું જીરું એડ કરવાનું છે, રાઈથી પચાસ ટકા, અને એનાથી ઓછી હિંગ એડ કરીશું. ખૂબ જ સરસ ફ્લેવર આવી રહી છે અને આપણે આ બધા જ રાયતા ઉપર આ રીતે વઘારને એડ કરી દેવાનો છે. હવે આ વઘારને આપણે ચમચાથી હલાવીને થોડો મિક્સ કરી દઈશું અને આપણું આ સરસ મજાનું તડકાવાળું raytu તૈયાર છે. અને રોટલા, રોટલી, ભાખરી, પરોઠા, પંજાબી નાન, પંજાબી કોઈપણ સબ્જી સાથે આ raytu ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે ડિનરમાં ખાઓ કે લંચમાં ખાઓ,
કે મોર્નિંગ બ્રેકફાસ્ટમાં પરોઠા સાથે ખાઓ, ખૂબ મજા આવશે. અને ફરી એકવાર કહી દઉં મિત્રો, દહીં સરસ મજાનું ઢેફા જેવું લેજો અને દૂધી કૂણી લેજો, જેથી raytu ખૂબ જ ટેસ્ટી બનશે. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, વધારે ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને આથી વધારે ગમે તો તમારા તમામ મિત્રોને આપણો વિડીયો શેર કરજો. મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય.
જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.